ભારત માતાની જય. આજે વાત કરવી છે સ્વાભિમાન. સ્વામી રામતીર્થ ભારત વર્ષનો સુંદર મજાનો સંદેશ, ધર્મોપદેશ આપવા માટે અમેરિકા ગયા હતા. ત્યાં તેઓ અલગ અલગ જગ્યાએ 2.5 વર્ષ સુધી સુંદર મજાના વ્યાખ્યાનો આપ્યા, ભારતીય સંસ્કૃતિને ફેલાવી હતી. એ સમયે જ્યારે જ્યારે એ વ્યાખ્યાન આપતા ત્યારે તેમને અનેક ભેટ આપવામાં આવતી, અનેક પ્રકારના પુરસ્કારો તેમને મળતા. આ બધી ભેટ અને પુરસ્કાર તેઓ ભેગા કરતા અને અન્ય ગરીબ દેશના જે નીચા પછાત વર્ગ છે એમના માટે આપી દેતા. ક્યારેય એ ભેટ પોતાની પાસે ન રાખતા. આમ 2.5 વર્ષ સુધી તેમને આ કામ કર્યું. 2.5 વર્ષ પૂર્ણ થયા અને એ ભારત પરત ફરવાના હતા. તે સમયે અમેરિકાના એક તેમના શિષ્ય, તેમના ચાહક તેમને મળે છે અને કહે છે કે તમે તો એકદમ સાદા કપડામાં આટલા વર્ષ અમેરિકાની અંદર રહ્યા, મેં તમને એક સુંદર મજાના શૂટ બૂટ આપ્યા હતા, સુંદર મજાના જૂતા આપ્યા હતા, એ તમે પહેર્યા કેમ નહીં? ત્યારે સ્વામી રામતીર્થ કહે છે કે કંઈ વાંધો નહીં. એ સૂટ બૂટ એ લાવે છે અને પોતાના જે કપડાં હતા એની ઉપર ટીંગાડી દે છે. લો ભાઈ, તારી ઈચ્છા પૂરી થઈ ગઈ, આ કપડાં મેં મારા શરીર ઉપર ટીંગાડી દીધા. એ શિષ્યએ આપેલા એ જૂતા, એ બૂટમાં પોતે પગ નાખી અને ઊભા થઈ જાય છે. એ અમેરિકી વ્યક્તિએ એક સુંદર મજાની કિંમતી ટોપી પણ આપી હતી, પરંતુ એ ટોપી તેમને માથા ઉપર ન પહેરી. તેની જગ્યાએ એક સુંદર મજાનો સાફો તેમને લીધો અને પોતાના મસ્તક ઉપર વીંટી દીધો અને ટોપી ન પહેરી. આથી પહેલાં એ કહ્યું કે તમે આવી સુંદર મજાની કિંમતી ટોપી ન પહેરી અને આ સાફો કેમ પહેર્યો? ત્યારે સ્વામી રામતીર્થ કહે છે ને કે આ મારું ભારત વર્ષ છે, એ મારા મસ્તક ઉપર રહે છે અને તમારા અમેરિકન જૂતા જુઓ, એ મારા પગની અંદર છે. મારા મસ્તક ઉપર તો હંમેશા મારો દેશ જ રહેશે અને એ જ મારા મસ્તક ઉપર શોભશે. જ્યારે અન્ય દેશના વસ્તુ એ મારા પગની અંદર જે સમાય તેની જગ્યાએ સ્થાન રહેશે. આમ મારો દેશ, મારી માટી એ મારા માટે ખૂબ કિંમતી છે અને મારો દેશ માટે મને ગૌરવ પણ છે. આમ સ્વામી રામતીર્થે પોતાના દેશનો એ સાફો પોતાના મસ્તક ઉપર સજાવ્યો હતો, અન્ય દેશને પોતાના ચરણ સમાન રાખ્યા હતા. આમ સ્વામી રામતીર્થે પોતાના દેશભક્તિ અમેરિકાની અંદર પણ બતાવી દીધી હતી. આમ દુનિયાની અંદર શ્રેષ્ઠ એવો આપણો દેશ ભારત, એમને વંદન કરવાનું જરૂર મન થાય. એ સ્વાભિમાન આપણા જીવનની અંદર હંમેશને માટે રહેવું જોઈએ.